નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 100થી 450, મહેસાણા માર્કેટ યાર્ડમાં 140થી 500, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 420, અમરેલી માર્કેટ યાર્ડમાં 140થી 460, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 320થી 440, જેતપુર માર્કેટ યાર્ડમાં 101થી 416, ડીસા માર્કેટ યાર્ડમાં 360થી 520, સુરત માર્કેટ યાર્ડમાં 200થી 600, મહુવા માર્કેટ યાર્ડમાં 150થી 505, ભાવનગર માર્કેટ યાર્ડમાં 160થી 494, વિસાવદર માર્કેટ યાર્ડમાં 120થી 406, જામનગર માર્કેટ યાર્ડમાં 120થી 510, વાસણા માર્કેટ યાર્ડમાં 200થી 560.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.